નમસ્કાર મિત્રો, Vision...help YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો, જેથી હું આવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી લેતા હશે અને તમને વાકેફ કરાવતો રહીશ. તો ચાલો મિત્રો, આજના વિડીયોને આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, આજનો જે વિડીયો છે આપણો ખાસ, તમે ટાઇટલમાં જોયું હશે કે જે બી જ્ઞાન સહાયકો પ્રાથમિક વિભાગની અંદર કાર્યરત છે તો એમને હવે જે કાયમી શિક્ષકોની જે જિલ્લા ફેરબદલી અથવા તો અત્યારે જે આંતરિક ફેરબદલી ચાલી રહી છે તો એના કારણે એમને છૂટું થવું પડશે, બરાબર ને? તો આ જે છૂટા થયેલા જ્ઞાન સહાયકો છે તો એમના માટે બીજી શાળાની ફાળવણી કેવી રીતે થઈ શકે છે અથવા એમના જિલ્લાની અંદર જે પણ સ્કૂલ ઓફ એક્સલન્સની અંદર શાળા આવતી હોય તો એમને એ શાળાની અંદર કેવી રીતે એઓ જઈ શકે છે, એના માટે એમને શું કરવું પડશે, એની શું પ્રોસેસ છે એને આપણે જોવાના છે. અને વાત કરો કે જે ઉમેદવારો છે તો એમની શાળાની અંદર માનો કે ધોરણ 1થી 5માં કાર્યરત છે અને એમની શાળાની અંદર ધોરણ 6થી 8માં એમનો જે મેઇન વિષય હતો એની જ જગ્યા ખાલી હોય તો એ એ જગ્યા પર જઈ શકે અથવા નહીં જઈ શકે. અને માનો કે 1થી 5ની અંદર જ કોઈક બીજા વિષયની ખાલી જગ્યા હોય તો એ એમાં જઈ શકે કે નહીં જઈ શકે, એના વિશે પણ આપણે માહિતી મેળવવાના છે, બરાબર ને? તો ચાલો મિત્રો, હવે આપણે છે તો આગળ જઈએ. તો જો મિત્રો તમને ખ્યાલ હોય તો જ્યારે જ્ઞાન સહાયકની ભરતી આવી હતી એના અગાઉ એક ઠરાવ આવ્યો હતો જ્ઞાન સહાયકનો તારીખ 10/7/2023ના રોજ. તો આ ઠરાવની અંદર દરેક બાબતો છે તો ખાસ સ્પષ્ટ કરી દેવામાં આવી છે અને એ બાબતોની અંદર આપણે હવે જોવાના છે જે મુદ્દો કે જ્ઞાન સહાયકની શાળા ફાળવણી કેવી રીતે કરવામાં આવે છે, બરાબર ને? તો જુઓ, આ જે ઓફિશિયલ ઠરાવ હતો, ઓફિશિયલ ઠરાવની અંદર જે ડી નંબરનો જો મુદ્દો હતો એની અંદર લખવામાં આવ્યું હતું કે જ્ઞાન સહાયકને અન્ય શાળામાં ફાળવવા માટેની પ્રક્રિયા. તો જુઓ, જ્ઞાન સહાયકની બીજી શાળાની અંદર ફાળવવા માટેની શું પ્રક્રિયા છે, તો એની અંદર સૌથી મહત્ત્વના જે મુદ્દા છે બીજો, ત્રીજો અને ચોથો મુદ્દો છે, બરાબર ને? તો આપણે શરૂઆત કરીએ પહેલા મુદ્દાથી. પહેલો મુદ્દો શું કહેવા માંગે છે, તો જુઓ કે પ્રાથમિક શાળા કક્ષાએ નિયમિત શિક્ષકોની ભરતી થતાં અથવા પ્રસૂતિની રજા કે લાંબી રજા પર ગયેલ શિક્ષક પાછા ફરે અથવા બદલીથી કોઈ શિક્ષક હાજર થયેથી કે 11 માસ માટે બેમાંથી જે વહેલું હોય તેટલા સમય માટે કરવાનો રહેશે. તો જો એમનો જે કરારનો સમયગાળો હતો એ બધાને ખ્યાલ હોય તો પ્રસૂતિની રજા પર કોઈક ગયું હોય કોઈક મહિલા ઉમેદવાર તો ત્યાં સુધી જ્ઞાન સહાયકની જે મીન્સ કે જે જગ્યા ખાલી હોય તે જગ્યા પર છે તો જ્ઞાન સહાયક કાર્યરત રહેશે એવું કહેવામાં આવ્યું હતું. એ જ રીતે જે જગ્યા પર કોઈ કાયમી શિક્ષક હોય એ કાયમી શિક્ષક કોઈ કારણસર બહાર હોય, રજા પર હોય અને પાછા ફરે તો એ જગ્યા પર જ્ઞાન સહાયક કાર્યરત હશે તો એને ત્યાંથી છૂટું કરવામાં આવશે અથવા એને છે તો ત્યાં સુધી એનો કરાર રહેશે એવું કહેવામાં આવ્યું હતું. અને અગર આ બંનેમાંથી કોઈક બાબત લાગુ ન પડતી હોય તો સળંગ 11 માસ માટે છે તો જ્ઞાન સહાયકની જગ્યા પર રાખવામાં આવનાર હતું એવું છે તો સ્પષ્ટીકરણ કરવામાં આવ્યું હતું. હવે બીજા મુદ્દાની અંદર આપણે જોઈએ તો બીજો મુદ્દો શું કહેવા માગે છે કે સરકારી અને અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં શૈક્ષણિક કામગીરી માટે રાખવામાં આવનાર જ્ઞાન સહાયકની જગ્યા પર નિયમિત રીતે નવી નિમણૂકથી કે બદલીથી કે ફાજલ નિમણૂકથી કોઈ શિક્ષક આવે તો આ જ્ઞાન સહાયકને છૂટા કરવાના રહેશે. તો જુઓ મિત્રો, આ જે મુદ્દો કહે છે 2 નંબરનો, તો 2 નંબરના મુદ્દા પ્રમાણે માનો કે આંતરિક ફેરબદલીની અંદર એ જગ્યા પર કોઈ શિક્ષક આવે છે તો જ્ઞાન સહાયકને તરત છૂટું કરી દેવામાં આવશે, બરાબર? એ અહીંયા આ મુદ્દાની અંદર કહી દેવામાં આવ્યો છે. હવે આ જે જ્ઞાન સહાયક છે, જિલ્લા ફેરબદલી અથવા અહીંયા જે કારણો આપ્યા છે કે જ્ઞાન સહાયકની જગ્યા પર કોઈક નિયમિત કાયમી શિક્ષક આવે ને એને છૂટું કરી દેવામાં આવશે, ત્યારબાદ શું? તો જુઓ, આ ત્રીજો મુદ્દો છે આપણને સ્પષ્ટ કરે છે કે ત્યારબાદ શું થશે. જુઓ કે આવા છૂટા થયેલ જ્ઞાન સહાયકને શક્ય હશે તો જે તે જિલ્લામાં, તમે જે જિલ્લામાં કાર્યરત છો તે જ જિલ્લામાં અન્ય મિશન સ્કૂલ ઓફ એક્સલન્સમાં સમાવિષ્ટ શાળામાં જે તે વિષયની જગ્યા હોય તો પર્સન્ટાઇલ રેન્કના આધારે, એટલે કે જે મેરિટ કમ પ્રિફરન્સ મુજબ તે જિલ્લાના જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, જુઓ જિલ્લાના કોણ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અથવા તો શાસનાધિકારી જે તે શાળાને ફાળવણી કરશે. તો જુઓ મિત્રો, હવે આ જે છૂટો થયેલ જ્ઞાન સહાયક છે, એવા છૂટા થયેલા જ્ઞાન સહાયકને જુઓ, જો શક્ય હોય, પોસિબલ હોય, તમારા જ જિલ્લાની અંદર એવી જે શાળા કે સ્કૂલ ઓફ એક્સલન્સમાં આવતી હોય એવી શાળાની અંદર જે તે વિષય, માનો કે તમે ધોરણ 6થી 8માં ગણિત અથવા વિજ્ઞાન, માનો કે ગણિત વિષયમાં તમે જ્ઞાન સહાયક તરીકે કાર્યરત કરો છો અને તમારી જગ્યા પર માનો કે કોઈ શિક્ષક આવી ગયો છે આંતરિક ફેરબદલીથી, હવે તમને ત્યાંથી છૂટું કરી દેવામાં આવશે અને છૂટું કર્યા બાદ માનો કે તમારા જિલ્લાની અંદર જ કોઈ સ્કૂલ ઓફ એક્સલન્સની અંદર 6થી 8માં ગણિત વિષયની અંદર કોઈ જગ્યા ખાલી હશે તો એ જગ્યા પર તમને છે તો મોકલવામાં આવશે. અને મોકલવા માટે તમને શું કરવા પડશે? તમારી શાળા, જે તમારો જે જિલ્લો લાગુ પડે છે એ જિલ્લાની અંદર જિલ્લાના જે પ્રાથમિક શિક્ષણ અધિકારી છે એમને થ્રુ તમારે તો પરવાનગી લેવી પડશે. એ તમારી જે સંપૂર્ણ પ્રોસેસ છે એ પ્રાથમિક શાળાના જે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી છે એ તમને છે તો ત્યાં ફાળવણી કરી શકે છે. તો એના માટે તમારે તમારા સ્કૂલ, જે તમારી શાળા છે, શાળા થ્રુ, તમારા પ્રિન્સિપલ થ્રુ તમારે છે તો રિક્વેસ્ટ કરવી પડશે જે જિલ્લા શિક્ષણ અધિકારી છે ત્યાં, અને ત્યાંથી પછી તમને તમારા જિલ્લાની અંદર માનો કે સ્કૂલ ઓફ એક્સલન્સની અંદર આવતી શાળાની અંદર ધોરણ 6થી 8માં જ ગણિત વિષય હોય તો ગણિત વિષયમાં તમને છે તો જગ્યા મળી શકે છે, બરાબર? તો આ છે પહેલી પ્રોસેસ. હવે માનો કે આ પાંચમા મુદ્દાની અંદર શું કીધું છે? જો મિશન સ્કૂલ ઓફ એક્સલન્સમાં સમાવિષ્ટ શાળામાં જે તે વિષયની જગ્યા ના હોય, હવે માનો કે તમારા જિલ્લાની અંદર જ એવી શાળા આવતી છે, મિશન સ્કૂલ ઓફ એક્સલન્સની અંદર સમાવિષ્ટ શાળા હોય ને એ શાળાની અંદર તમારા વિષય માનો ગણિત છે, તો ગણિતની અંદર તમારી જગ્યા ખાલી ન હોય તો આવા છૂટા કરેલ જ્ઞાન સહાયકને પર્સન્ટાઇલ રેન્કના આધારે અલગથી જાહેર કરેલ યાદી મુજબની શાળાઓમાં જે તે જિલ્લાના જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી તે શાળાઓને મિશન સ્કૂલ ઓફ એક્સલન્સમાં સમાવેશ ના થયેલ હોય તો જે તે વિષયની ખાલી જગ્યાને ધ્યાને રાખી જે તે શાળામાં ફાળવણી કરશે. જુઓ, માનો કે સ્કૂલ ઓફ એક્સલન્સની અંદર તમારા વિષયની જગ્યા ખાલી નથી, પરંતુ એવી બીજી શાળાઓ છે કે જેની અંદર તમારા વિષયની જગ્યા ખાલી છે, તો એ જગ્યાઓ પર પણ તમને છે તો સમાવિષ્ટ કરવામાં આવશે, એવું આ 4 નંબરનો મુદ્દો કહે છે, બરાબર ને? પરંતુ તમારે જે પરમિશન છે તમારા પ્રાથમિક શિક્ષણના જે જિલ્લા શિક્ષણ અધિકારી છે એમના થ્રુ તમારે પરમિશન લેવી પડશે. એમને તમારે છે તો લેખિતમાં રજૂઆત કરવી પડશે રૂબરૂ જઈને, અને ત્યાં જઈને તમારે ખબર પડશે કે તમારા જિલ્લાની અંદર શાળા છે અથવા નથી, જે શાળા છે એ શાળાની અંદર જગ્યા ખાલી છે અથવા નથી તમારા વિષયની, બરાબર ને? હવે જુઓ, આ પાંચમો મુદ્દો શું કહે છે કે પાંચમા મુદ્દાની અંદર જો કોઈ કિસ્સામાં છૂટા કરેલ જ્ઞાન સહાયકને તેઓના જિલ્લામાં જગ્યા ન હોવાના કારણે સમાવી શકતા ન હોય, માનો કે સ્કૂલ ઓફ એક્શનની અંદર પણ કોઈ તમારા વિષયની જગ્યા નથી અને માનો કે તમારે જે બીજી અધર જિલ્લા પંચાયતની શાળાઓ છે એની અંદર પણ જગ્યાઓ ખાલી નથી, તો એ કેસમાં માનો કે તમારા જે જિલ્લાની અંદર જ જગ્યા નથી અને તમારે બીજા જિલ્લામાં જવું હોય તો જે તે જ્ઞાન સહાયક અન્ય જિલ્લાની ખાલી જગ્યા પર જવા ઈચ્છતા હોય તો તેઓએ રાજ્ય કક્ષાના આ અંગેના પોર્ટલ પર અરજી કરવાની રહેશે. તો જુઓ મિત્રો, અરજી કરવાની વાત તો ઘણી દૂર છે, બરાબર ને? કારણ કે આ પોર્ટલ અત્યારે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે શરૂ થયેલ છે, ઓપન થયેલ છે. હવે આ કિસ્સામાં માનો કે તમારા જિલ્લાની અંદર સ્કૂલ ઓફ એક્શન્સની અંદર પણ જગ્યા નથી અને જે બીજી શાળાઓ છે એ શાળાઓની અંદર પણ તમારા વિષયની જગ્યા નથી, તો એ કેસમાં તમારે બીજા જિલ્લાઓની અંદર જવું હોય તો તમારે આ ઓનલાઈન પોર્ટલ જ્યાર સુધી ઓપન ન થાય ત્યાર સુધી તમારે રાહ જોવાની રહેશે. હવે માનો કે અત્યારે જિલ્લાની આંતરિક ફેરબદલીને બધું ચાલી રહ્યું છે, આ બધું કમ્પ્લીટ થઈ જશે ત્યારબાદ આ પોર્ટલને ફરીથી ઓપન કરી શકે છે અને ત્યારબાદ તમારે અરજી કરવાની રહેશે તમારા જિલ્લાની અંદર. પછી એ જ રીતે તમે છે તો ત્યાં જગ્યા મળવા પાત્ર રહેશે. પછી આ છઠ્ઠો મુદ્દો શું કહે છે કે આવી અરજી પરત્વે સમગ્ર શિક્ષા કચેરી ગાંધીનગરે કાર્યવાહી કરી પર્સન્ટાઇલ રેન્કના આધારે જે જ્ઞાન સહાયકને અન્ય જિલ્લાની મળવાપાત્ર જગ્યા પર ફાળવણી કરવાની છે. તો જુઓ, જ્યારે પોર્ટલ તમારું ઓપન થશે ત્યારબાદ તમને અન્ય જિલ્લાની અંદર સીધો જગ્યા મળવાપાત્ર રહેશે. હવે જુઓ મિત્રો, સૌથી મોટો પ્રશ્ન અહીંયા એ છે કે હવે માનો કે તમે જે શાળાની અંદર કાર્યરત છો, માનો કે તમારું જે ધોરણ 1થી 5માં તમે કાર્યરત છો, બરાબર ને? અને માનો કે કોઈક આંતરિક બદલી અથવા જિલ્લા ફેરબદલીથી કોઈ શિક્ષક અહીંયા આ જગ્યા પર આવે છે અને આ જગ્યા પર આવીને માનો કે તમારી જે જગ્યા હોય જગ્યાની અંદર આવીને તમને અહીંયાથી છૂટું કરી દેવામાં આવે છે અને માનો કે તમારો જે મેઇન વિષય હતું, બરાબર ને, શરૂઆતનો જે તમારો મેઇન વિષય હતું એ મેઇન વિષય માનો કે તમારો આપણે લઈએ સામાજિક વિજ્ઞાન, બરાબર ને? માનો કે તમારો એસએસનો મેઇન વિષય હતો અને પરંતુ તમને 1થી 5ની અંદર શાળાની સાથે ફાળવણી કરી દેવામાં આવી હતી. હવે માનો કે તમારા ક્લાસ, તમે જે શાળાની અંદર કાર્યરત છો ત્યાં 6થી 8ની પણ શાળા છે અને માનો કે અહીંયા એસએસની જગ્યા ખાલી છે અને તમે એકચ્યુઅલી 1થી 5માં તમારી છે તો અહીંયા ફાળવણી કરી દેવામાં આવી હતી, પરંતુ અહીંયા કોઈ શિક્ષક આવે છે અને તમને અહીંયા છૂટું કરી દેવામાં આવે છે અને તમારો જે મેઇન વિષય એસએસ હતું તમે અહીંયા જવા માગો છો અને તમારી સ્કૂલમાં જે ધોરણ 6થી 8માં એસએસની જગ્યા ખાલી હોય ત્યાં જવા માગો છો, તો તમારે તમારા આચાર્ય સાહેબ છે એમના થ્રુ જે છે તમારા જિલ્લા શિક્ષણ અધિકારી છે એમને લેખિતમાં રજૂઆત કરવી પડશે કે અહીંયા અમારી સ્કૂલની અંદર આ વિષય પર જગ્યા ખાલી છે તો અમે અહીંયા જઈ શકીએ અથવા નથી. તો ત્યાંથી જો તમને પરવાનગી મળશે તો તમે આ તમારી જે શાળાની અંદર એસએસના વિષયની અંદર તમે છે તો કાર્યરત રહી શકો છો, બરાબર ને? હવે માનો કે તમારા શાળાની અંદર 1થી 5માં તમે કાર્યરત છો અને 6થી 8માં ગણિત વિષયની જગ્યા ખાલી છે અને તમારો મેઇન વિષય જે છે એસએસનો છે અને 6થી 8માં માનો કે ગણિત વિજ્ઞાનની જગ્યા ખાલી છે, બરાબર ને, મેથ્સ અને સાયન્સની, તો આ કેસમાં તમે અહીંયા જઈ નથી શકતા, બરાબર? તમારો જે મેઇન વિષય છે એ મેઇન વિષયમાં જ તમે અહીંયા જઈ શકો છો. આ પણ એક ખૂબ જ મહત્ત્વની વાત છે, એ તમારે ધ્યાને રાખવાની રહેશે. હવે મિત્રો, અને આ જ કેસ સીધું છે તો તમારે 6થી 8, માનો કે 6થી 8માં કોઈ શિક્ષક આવે છે અને 6થી 8માં શિક્ષક આવ્યા બાદ તમને અહીંયાથી છૂટું કરી દેવામાં આવે છે, ભલે તમારો કોઈ પણ વિષય હોય, અને 1થી 5માં જગ્યા ખાલી છે તો અહીંયા 6થી 8માં તમારો મેથ્સ સાયન્સનો વિષય હોય, એસએસનો વિષય હોય, ગમે તે વિષય હોય તો પણ તમે 1થી 5માં જઈ શકો છો, બરાબર ને? એમાં મેઇન વિષયની કંઈ જરૂરત નથી. તો એના માટે તમારે પણ મેઇન જરૂર શું છે? તમારે જે છે તમારા જે પણ જિલ્લાની અંદર તમે કાર્યરત છો ત્યાં જિલ્લા શિક્ષણ અધિકારી છે એમની પરવાનગી લેવાની રહેશે, ત્યારબાદ જ તમે આ છે તો સમગ્ર પ્રક્રિયાની અંદર ભાગ લઈ શકો છો. તો મિત્રો, આ હતી સમગ્ર માહિતી આજના વિડીયોને લઈને કે તમે કેવી રીતે તમારી જે શાળા છે આંતરિક ફેરબદલી અથવા કોઈ પણ કારણસર કોઈ શિક્ષક આવે છે તો એ જગ્યા પરથી તમે છે તો આ જગ્યા પર જઈ શકો છો અને એના માટેની પ્રક્રિયા શું છે. તો આશા રાખું છું મિત્રો, વિડીયોની અંદર આપેલી માહિતી તમને યોગ્ય, સરસ અને સારી લાગી હશે અને જે પણ તમારા જે પ્રશ્નો હશે એ પ્રશ્નો તમારા સોર્ટ આઉટ થઈ ગયા હશે, બરાબર ને? તો મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો અને જે માહિતી છે તમારા દરેક જે જ્ઞાન સહાયકની અંદર જોડાયેલા મિત્રો છે એમને જે આ પ્રોબ્લેમ હશે એમના સુધી શેર કરો અને તેમને પણ ખ્યાલ આવશે કે તમે કેવી રીતે છે તો શાળા બદલી કરી શકો છો. તો મિત્રો, thank you, આભાર, welcome, આવજો.